રાજકોટ અગ્નિકાંડ મુદ્દે લોકસાહિત્ય કલાકાર માયાભાઈ આહિરે મૃતકોના પરિવાર પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. માયાભાઈ આહિર સરકાર સામે ઉઠાવ્યા સવાલ, આવી ઘટના કેમ બને છે? ભૂતકાળમાં પણ અનેક દુર્ઘટનાઓ બની છે, જેમાં કોઈકને કોઈક જવાબદાર છે જ. આવી દુર્ઘટનામાં શ્રદ્ધાંજલિ આપતા પણ દુઃખ થાય છે. રાજકોટ અગ્નિકાંડ મુદ્દે લોકસાહિત્ય કલાકારની આ પ્રથમ પ્રતિક્રિયા સામે આવી છે. માયાભાઈ આહિરે સરકારી અધિકારીઓને પણ ટકોર કરી દરેક વિભાગના અધિકારીઓએ પોતાની જવાબદારી નિભાવવી જોઈએ, જેથી આવી દુર્ઘટના ન સર્જાય. અહેવાલ વિપુલ બલિયા, ભાવનગર.
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. રાજકોટની અંદર જે ઘટના બની છે, કેટલા બધા સ્નેહીઓએ પોતાના સ્નેહીઓ ગુમાવ્યા છે. પ્રથમ તો મા ભગવતી મોગલ એ પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે અને એ તમામ આત્માને પરમાત્મા પરમ શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. ખરેખર તો મિત્રો, જ્યારે આવી શ્રદ્ધાંજલિ આપીએ ને ત્યારે દુઃખ થાય છે. બસ આપણે તો જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે બસ આ જ વાત કરવાની. પણ હું પગે લાગીને કહું, એક કલાકાર તરીકે હું બીજું તો શું કહી શકું, પણ આવી ઘટનાઓ કેમ બને છે? જ્યારે જ્યારે કાંઈ પણ ઘટનાઓ, ઘણી બધી ઘટનાઓ બની છે ભૂતકાળમાં, તો કોઈકને કોઈ જવાબદાર તો છે જ. અને કાંઈ આપણે કુદરત ઉપર ઢોળી દેતા હોઈએ છીએ. પણ બાપ પગે લાગીને કહું કે કેવલ કુદરત ઉપર ન ઢોળીએ આપણે. જેને જેને ફરજ આપી છે, એક વિનંતીથી, એક ભારતના નાગરિક તરીકે, એક ગુજરાતી તરીકે, એક ગુજરાતી કલાકાર તરીકે આવી શ્રદ્ધાંજલિઓ દેવી એ પણ અમને પીડા થતી હોય છે. એ તો જે પરિવાર ઉપર પીડા પડી હોય એને ખબર હોય બાપ. જે પરિવાર આનંદ કરવા ગયો હોય એ પરિવારની ઘરે આ દુઃખદ સમાચાર આવે અને એટલા એટલા દિવસ એ શરીરની રાહ જોઈને બેસવાનું અને એ કે વ્યક્તિને ઓળખી ન શકાય ત્યાં સુધી એ શું કહું બાપ, મારી પાસે બીજું ન કહી શકું, પણ હું વિનંતી કરીને એટલું કહું, પગે લાગીને કહું કે જેની જેની પાસે જે જે જવાબદારી હોય બાપ નિભાવો. આવી દેશમાં ઘટના ન બનવી જોવે. આવા જવાબદાર વ્યક્તિના પરિવારના માણસો હોય તો શું થાય એવું પણ આપણે કહેતા હોય, પણ ના, હું એટલું જ કહીશ કે આ સમાચારો સારા નથી, આ ઘટનાઓ સારી નથી. પગે લાગીને એટલું જ વિનંતી કરીએ કે એવું પણ કહેશું પગલાં લેવા જો હાલ, એનાથી શું ફાયદો થશે? થશે જ પગલાં લેવા, પણ આ પીડા કોને કહેવા જવી? એનાથી એ વ્યક્તિઓ જે આગમાં દાજી હશે એ આત્માને કેટલા દુઃખ થયા હશે, એનું વળતર આપણે નહીં આપી શકીએ. એનું વળતર એટલું જ કે આવી ઘટના બીજી વાર ન બને અને આ પીડા કેવલ એના પરિવાર માટે નહીં, આપણા દરેકના હૃદયમાં કાયમી માટે આ પીડા એક હોમાઈ જ આવી જોવે અને આવી ઘટના બીજી વાર બનવી જ ન જોવે એવી કંઈક તાકેદારી રાખી, એવી કંઈક આપણે બધા જવાબદારી સંભાળીએ. જે જે અધિકારીઓ, જે કોઈ જેનો જેનો અધિકાર છે, જેની પાસે જે જે સત્તા છે, જે કાંઈ કામ કરવાની, એ કુદરતનો ડર રાખીને, ઈશ્વરનો ડર રાખીને આવી વ્યક્તિમાં પૂરેપૂરી જવાબદારી આપણે નિભાવીએ એવી હું બધાને પ્રાર્થના કરું છું. અને આવી ઘટના બનવી જ ન જોવે એની તકેદારી રાખીએ. અને આપણે કેવલ જેણે જાન ગુમાવી છે એ પરિવાર નહીં, એ આપણો જ પરિવાર છે, એની પીડા આપણી પીડા એ સમજીને હવે ભવિષ્યમાં આવું ન થાય એની ખરેખર આપણે તકેદારી રાખવી જોવે. એટલી જ પ્રાર્થના કરી વિનવું છું. જય શ્રીરામ, જય મા મોગલ.